સતલાસણા - ખેરાલુ હાઇવે પર જમીન વેચવાની છે. સતલાસણા - ખેરાલુ હાઇવેથી એન્ટ્રી. આ જમીન 85 ગુંઠા છે. ફાર્મ હાઉસ, અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ માટે સારી જગ્યા છે. આ જગ્યા ખેરાલુ 20 કિલોમીટર થાય, સતલાસણા 6 કિલોમીટર, ધરોઈ 11 કિલોમીટર, અંબાજી 47 કિલોમીટર થાય. એક વીઘાનો ભાવ 60 લાખ રૂપિયા છે. પેમેન્ટ કન્ડિશનમાં ભાવતાલમાં ફેરફાર થશે. એક વીઘાનો ભાવ 60 લાખ રૂપિયા. સતલાસણા - ખેરાલુ હાઇવે પર જમીન, ફાર્મ હાઉસ, અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ થાય તેવી જગ્યા. આ જમીન 6/7/2025ના રોજ વેચવા મૂકેલી છે. સતલાસણા 6 કિલોમીટર, ધરોઈ 11, અંબાજી 47, ખેરાલુ 20 કિલોમીટર થાય. Mejar Real Estate, 9879166418. સતલાસણા - ખેરાલુ હાઇવે પર જમીન વેચવાની છે. સતલાસણા - ખેરાલુ હાઇવે પર જમીન વેચવાની છે. Farm house, Ambaji.